મિત્રો હરકો મેળવતો નથી અને જામતું નથી તો કંઈક કરી દો તમારે જે જે નિવેદના જે પૈસા થશે એ આપી દઈશું તેવી રીતે કંઈ મિત્રો આ ભૂવીની મજા લઈ રહ્યા છે અને મિત્રો જે છે એ આ બાબતનો પર્દાફાશ કરે છે ત્યારે આ ભૂવીને જે છે એ ઘણી બધી સમજણ પણ આપે છે અને ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે તો મિત્રો આવો સાંભળે કે મનસુખભાઈએ કઈ રીતે જે છે એ જો જોડારા બાને આ ભૂવી સાથે ચર્ચા કરી છે અને ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે તો શાંતિથી સાંભળો મિત્રો મનસુખભાઈ રાઠોડ અને આ ભૂવીનું રેકોર્ડિંગ એ પહેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો ઓલો બાવસન એ તમારો નંબર આપ્યા હતા એ હા હવે બેન આપણે જોવાનું કામ કરો ને હા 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 તાણા જોવો ના એમ નામ જો દાણા બાણા ન જો એમ નામ એટલે કેવી રીતે એ નજર મારવાનું હોય માર ખાલી

નિવેદ જે થાય ને નિવેદ ક્યો તો મોકલાવી દો પણ શું છે આપડે હારું થઈ જાય ને તો કામ થઈ જાય નિવેદ તમે કયો તો ગૂગલ પે કરી દો તમારો કોઈ મોબાઈલ હોય તો આપડા કેટર વાળા ના તો પૈસા આપી દે હા કેટલા પૈસા મોકલાવી દઉં એ પાંચ હજાર મોકલાવી મને મકાસ માં ને એમ મી કીધું છે નિવેદ્ય હા હા એટલે પાંચ હજાર મોકલવાના ને

અને આમ દીવા આમ દીવારી મૂકી એટલે આમ સીધું ચાલુ થાય ને હા આમ દીવો કે છે ને આમ રિજેક્ટ આય છે તમારે સમજાણું દીવો કેરા પેલા દીવારી થઈ ગઈ તો આ દીવારી મૂકી ના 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 દીવો કે છે ને એવું તમારે રિજેક્ટ બતાય છે એ વાલા બાસ્તે ના કે દીવારી મૂકી થાય ના ના દીવારી ને દીવો કે છે એવું તમારે રિજેક્ટ આય છે એમ તો તો મને કઈ દીવારી એ કામ

આશાબેન આખું નામ જાંઝરિયા એ મે આશાબેન આખું નામ હું જે તમારા ઘરવાળાનો બધી અરવિન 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 આ આશાબેન એ જાંઝરિયા બગસરા પણ હા

અમારા આખું ખાતું છે સોરાસી નું બાવન વીર ચોસઠ જોગની ખાતું છે નવ ગરણ નવ દુર્ગા માનું ખાતું છે

તમારા yeah? <mówi> <tum> <trata3>

પણ આ દીવો કર્યા પછી મારે પૈસા ની આવક ચાલુ થઈ જાય પછી બરણે આપણે 500 સો દેવા પડે પાંચસો તો ઉશી માં દી એ તમને પાછા દેજો મારી વાત મારી વાત તમારા ઘર માં બધી રીત ની શાંતિ થાય ને હા પછી તમારી નિવેદના દેવાના બસ તો આપણ આટણે કો બે પાંચે ઉશી ના દે એવું ઈ દીવો કર્યા પેલા તો 500 નું થાય એવું કઈ કરવું પડશે ને તમારું કામ થાય એ તો ઈ મારે થાય કામ તમારું ઈ મારે કરવાનું રહે માતાજી તો પછી કરે આપડે ઉછી ના લાઈન કરી થોડું થાય ખાતામાં જાય ને

તમે આ ઘીના દીવા કરો અને તમારે તમારા કામ બંધ થઈ જતું હોય તો ઈ તમે કેમ નથી કર્યું મારું કરશે માતાજી કામ તમને ખબર કામ નથી કર્યું અને ટાટાના છોકરીઓ લઈને કેટરર્સ તો આપડે બધાય ઓલા જાય ઈ બધાય માતાજીને જો મારવા રામને જાવું પડ્યું રામ હતા ને જાવું પડ્યું તો આ તો મજૂરીની વાત કરું વનવાસ એટલે ઈ તો એક એમ એને વનમાં જાવું પડ્યું તો પછી સતી હતા ને એને કામ કરવું પડ્યું કોઈ સતી એને કેને દેવ જે છે કે કેને કામ ન કરવું પડ્યું એટલે હું એમ નતો તો તમારા ઘરે તમે દીવા કરો

મારી માતા કેસ હોય ભાઈ બહુ માતા ભાઈ છે કઉ છું ન્યાય તમે તમારું નામ દઉં ને તો હમણાં તમે ફોન કરે એટલે તમારે પોઈન્ટ કાપડ એવી ભાઈ છે કસાડી માથા ભાઈ છે બાબા સાહેબ ને માને માથા કેસ

મારી અમે કઈ તમારું બગાય આવી છે એટલે આખી રે વાત કરી લેવા પેલા તમારું માન જ જોવાનું આંબેડકર વાદી છે બાપા ઈ તો વાત છે એટલે તમે કહો થોડુંક માથા ગોઠા

તો હું ગયો તો હાલો તો આ કેસ કરે તો આપણે લડવાનું છે એમ કહું છું ભલે કરે એ તારે કરવો કેસ કરે બાકી બી વર નથા તો 52 20 68 49 બેન નામ બેટા હામાં થઈ હાલો બેન આપડા ભલે એ કેસ કરે તારે કરવો એ કરી હું એમ કહી દઉં